નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના અટલાદરામાં બની ગયો તકલાદી રોડ. અટલાદરા તળાવ પાસે ત્રણ દિવસ અગાઉ જ રોડ બન્યો, પગ મારીએ તો પણ ઉખડી રહ્યો છે ડામર. ત્યારે છેલ્લા છ મહિનાથી આ રોડ ઉપર ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. રોડ મંજૂર થયો પણ તકલાદી બન્યો છે. સ્થાનિકોએ કહ્યું કે એક મહિનો પણ આ રોડ નહીં ટકે. અહીં કાયમ રોડ રસ્તાની સમસ્યા યથાવત છે.
જી રાજેશભાઈ, શું ખબર?
આ પરમ દિવસે રોડ બન્યો. ગઈકાલે અમે રોડ જોવા આવતા એમાં અમને ખબર પડી કે આમાં ફૂલ ભ્રષ્ટાચાર થયેલો અને એ ખબર પડતા રાતોરાત મશીનરી આવીને પાછું ઉપર એ લોકોએ પેચવર્ક કરવાનું કામ શરૂ કર્યું. રોડની ઉપર પેચવર્ક કર્યું, એમાં બી લાલી પાવડર કર્યો. તમે જોશો, મેં દેખ્યું છે કે હાથથી રોડ ઉખડી રહ્યો છે. એટલે ભ્રષ્ટાચાર ફૂલ ચડી રહ્યો, નેતાગીરીઓ નિષ્ફળ છે. વોર્ડ નંબર બારમાં તો ફૂલ નેતાગીરી નિષ્ફળ છે અને અધિકારીઓને તો મન ફાવે એવું કામ કરવાનું મળી ગયું. તમે હાથથી રોડ ઉખડી જાય છે, શું કામગીરી કરો છો તમે? મટીરિયલ તો વાપરો સારું, જનતાના પૈસાનો વેડફાટ કરી રહ્યા છે, એનું કંઈક કરો. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા. લોકો બ્રેક મારે તો સ્લીપ ખાઈને પડે એવા રોડ બનાવ્યા છે. વિચાર કરો, તમને હાથથી ઉખડી જાય છે road.
Subscribe now and press the bell icon. Never miss an update.